નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ચાર કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે sun tour. આ પાઠની એક્ટિવિટી પાંચ અને છ વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ સમગ્ર પાઠની પીડીએફ એકસાથે જોઈ શકશો. જે આવી રીતે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચાર, એક્ટિવિટી પાંચ અને છ. એક્ટિવિટી પાંચ. Look at the following columns carefully. The sentence in A describe a village before the use of the solar energy. Sentence in B describe the village after the solar energy plant energy plant was started. Read the two columns and fill up the blanks. એટલે કે નીચે આપેલા કોલમ છે તેને આપણે ધ્યાનથી વાંચવાના છે, જેમાં વિભાગ એની અંદર જે વાક્ય લખેલા છે તે જ્યારે સૂર્ય ઉર્જાનો ઉપયોગ ગામડાની અંદર થતો ન હતો ત્યારની વિગતો છે. જ્યારે વિભાગ બી ની અંદર જે વિગતો છે તે ગામની અંદર જ્યારે સૂર્ય ઉર્જાનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો તેના વિશે આપેલા છે. તો આ બંને વિભાગોને આપણે વાંચતા જવાના છે અને જે વિગતો ખૂટે છે તે વિગતો આપણે લખવાની છે. તો ચાલો આપણે જોઈએ કે કયા વિભાગની અંદર શું લખવાનું થશે. તો જે જગ્યાએ વિગતો ખૂટે છે તે આપણે લખીશું. A, the village did not use solar energy, એટલે કે ગામ કે જે સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરતું ન હતું. તો બી ની અંદર આવશે the village the people have started using solar energy, એટલે કે લોકોએ હવે સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. બીજું, there was no electricity, ત્યાં વીજળીની સુવિધા ન હતી. તો હવે every home has electricity, હવે દરેક ઘરની અંદર વીજળીની સુવિધા છે.
ત્યાર પછી There were no fans in any house. કોઈ પણ ઘરની અંદર પંખાઓ હતા નહીં. તેની જગ્યાએ હવે The houses have solar fans, કે ઘરોની અંદર હવે સૂર્ય ઉર્જાથી ચાલતા પંખાઓ છે. ચોથું, The village streets were dark, એટલે કે ગામડાઓની શેરી અંધારી હતી, અંધારીઓ હતી કે જ્યાં અંજવાળું ન હતું. જ્યારે હવે The village streets have lights, એટલે કે હવે દરેક ગામની અંદર શેરીઓની અંદર વીજળીની સુવિધા છે, લાઇટની સુવિધા છે. પાંચમું, There was no television set. કોઈની પાસે ટીવી સેટ હતા નહીં. જ્યારે હવે ગામડાની અંદર There is a television set, દરેક ઘરોમાં ટેલિવિઝન ટીવી સેટ જોવા મળે છે. છઠ્ઠું, People used firewood for cooking. લોકો રસોઈ બનાવવા માટે લાકડાનો ઉપયોગ કરતા હતા. જ્યારે people have started using solar cookers, કે હવે લોકો સૂર્ય કુકરનો ઉપયોગ છે તે રસોઈ બનાવવા માટે કરવા લાગ્યા છે. સાતમું, The kitchen were full of smoke smoke એટલે કે આખું રસોડું છે તે ધુમાડાથી ભરાઈ જતું હતું. જ્યારે The kitchens are smokeless now, કે હવે આખું રસોડું છે તે ધુમાડા રહિત જોવા મળે છે. તો આ પ્રકારે બંને વિગતો આપણે પૂરી દઈશું. હવે વિભાગ બી ની અંદર It is Sunday today. Ali's parents have told him to do a few things. Given below is the list of the of things. What Ali has completed is marked right and what he has not started is marked wrong. Work in pairs and ask a question to each other about Ali and write them. એટલે કે રવિવારના દિવસે અલીના માતા પિતાએ તેને કેટલાક કામો કરવા માટે કહ્યા હતા, જેની યાદી નીચે આપેલી છે. અલીએ જે કામો પૂરા કર્યા તેની સામે ખરાની નિશાની કરી અને જે કામો પૂરા નથી થયા તેની સામે ખોટાની નિશાની કરી. તો હવે જોડીની અંદર કામ કરો, તમારા મિત્રને એકબીજા સાથે પ્રશ્નો પૂછો અને તેને જવાબો મેળવી અને તેને લખો. તો ચાલો આપણે પેલા જોઈએ કે અલીએ કેટલા કામો પૂરા કર્યા છે અને કેટલા કામો બાકી રહી ગયા છે. તો સૌ પ્રથમ છે અરેન્જિંગ his books, એટલે કે પોતાની બુકોને વ્યવસ્થિત ગોઠવી, તો તે કામ પૂરું નથી થયું. બીજું ક્લિનિંગ the room, રૂમની સફાઈ કરવાની હતી, તે કામ પણ પૂરું નથી થયું. ત્રીજું વોટરિંગ the plants, છોડને પાણી પાવાનું હતું, તો તે કામ પૂરું થઈ ગયું છે. ચોથું કટિંગ ટ્રીમિંગ his nails, એટલે કે તે પોતાના નખ કાપવાના હતા તો તે નખ તેણે કાપી લીધા છે. પાંચમું, ટેકિંગ અ બાથ, સ્નાન કરવાનું હતું તો તે તેણે નથી કર્યું. છઠ્ઠું, વોશિંગ his socks, પોતાના મોજાઓ છે તે ધોવાના હતા તો તે પૂરું કરી દીધું છે. સાતમું, પોલિશિંગ પાપાઝ શૂઝ, પપ્પાના શૂઝને, બૂટને પાલિશ કરવાના હતા તે કરી દીધું છે. ત્યાર પછી બોઇલિંગ મિલ્ક, પાણીને ગરમ કરવાનું હતું તે કરી દીધું છે. અને વોચિંગ ટીવી, ટીવી જોવાનું હતું તો તે તે જોઈ શક્યો નથી. ચાલો હવે આપણે આ વિગતોના આધારે પ્રશ્નો બનાવીએ અને એકબીજાને પ્રશ્નો પૂછીએ. તો ઉદાહરણ છે, Ali has Ali arranged his books? કે અલીએ તેની બુકોને વ્યવસ્થિત ગોઠવી? તો નો, he has not, કે ના, તેણે ગોઠવી નથી. તો પહેલો પ્રશ્ન, Has Ali cleaned the room? અલીએ પોતાનો રૂમ સ્વચ્છ કર્યો, ચોખ્ખો કર્યો, સફાઈ કરી? તો નો, he has not, ના, તેણે કરી નથી. બીજું, Has Ali watered the plants? શું અલીએ છોડને પાણી પાયું? તો યસ, he has, હા, તેણે પાયું. ત્રીજું, Has Ali cut his nails? અલીએ તેના નખ કાપ્યા? તો યસ, he has, હા, તેણે કાપ્યા. ચોથું, Has Ali taken a bath? અલીએ સ્નાન કર્યું? તો નો, he has not, ના, તેણે કર્યું નથી. પાંચમું, Has Ali washed his socks? અલીએ તેના મોજા ધોયા? તો યસ, he has, હા, તેણે ધોયા. છઠ્ઠું, Has Ali polished his papa's shoes? અલીએ તેના પપ્પાના શૂઝને, બૂટને પાલિશ કર્યું? તો યસ, he has, હા, તેણે કર્યું. સાતમું, Has Ali boiled the milk? અલીએ દૂધ ગરમ કર્યું? તો યસ, he has, હા, તેણે કર્યું. આઠમું, Has Ali watched T V? અલીએ ટીવી જોયું? તો નો, he has not, ના, તેણે જોયું નથી. તો આ પ્રકારે મિત્રો, તમે તમારા મિત્ર સાથે સંવાદ કરી અને પ્રશ્નો અને તેના જવાબો છે તે નોંધી શકશો અને તમારી બુકની અંદર તે લખી દેજો. ત્યાર પછી એક્ટિવિટી છ, Have you been unique? આ રમત તમારા શિક્ષકની મદદથી રમો. શિક્ષક મિત્રો, have you been unique રમતની વિગત હેલ્પલાઇનની અંદર તમને આપવામાં આવેલી છે, તેની મદદથી તમે વિદ્યાર્થીઓને આ રમત રમાડી શકશો. ત્યાર પછી B, Prepare ten questions and ask them to your classmates, એટલે કે દસ પ્રશ્નો બનાવો અને તેના ઉત્તરો તમારા સહાધ્યાયી સાથે મેળવો. પેલું, I have seen the film Gandhiji. Who else has seen it? કે મેં ગાંધીજી ફિલ્મ જોઈ છે, બીજા કોણે આ ફિલ્મ જોઈ છે?
બીજો પ્રશ્ન, Who has visited Goa? ગોવાની મુલાકાત કોણે લીધી છે? ત્રીજો પ્રશ્ન, Who has visited a zoo? પ્રાણી સંગ્રહાલયની મુલાકાત કોણે લીધી છે? ચોથો પ્રશ્ન, Who has visited Mumbai? મુંબઈની મુલાકાત કોણે લીધી છે? પાંચમો પ્રશ્ન, Who has visited Gandhinagar? ગાંધીનગરની મુલાકાત કોણે લીધી છે? છઠ્ઠો, Who has visited the Sardar Park? સરદાર બગીચાની મુલાકાત કોણે લીધી છે? સાતમો પ્રશ્ન, Who has visited Mount Abu? Mount આબુની મુલાકાત કોણે લીધી છે? આઠમો, Who has visited the museum? સંગ્રહાલયની મુલાકાત કોણે લીધી છે? નવમો, Who has visited the City Hospital? City હોસ્પિટલની મુલાકાત કોણે લીધી છે? અને દસમો, Who has visited Palitana? પાલીતાણાની મુલાકાત કોણે લીધી છે? તો આ પ્રકારે કેટલાક આવા પ્રશ્નો બનાવી અને તમે તમારા મિત્રોને પૂછી શકો અને તેમની પાસેથી જવાબો પણ તમે મેળવી શકો. તો આ પ્રકારની પ્રવૃત્તિ તમે કરજો, ખૂબ જ મજા આવશે વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણી એક્ટિવિટી પાંચ અને છ નો વીડીયો છે.